હોલસેલર જો લેવા માટે જશે તેને માલ મળશે નહીં. સુરત શહેરમાં આ સૌ પ્રથમ વખત ઓફર આવેલી છે. નવ્વાણું રૂપિયામાં ઘણી બધી આતશબાજી છે. એક હજારની લૂમ પણ છે, એ માત્ર નવ્વાણું રૂપિયામાં. આ બાર શોટ કોઈ ચાલુ કંપનીના નથી, મેગા સોની કંપનીના આ આતશબાજી છે. જે બાર શોટ છે એનું લાઈવ ટેસ્ટિંગ પણ આપણે કરી નાખીએ, બરાબર ને ભાઈ? આવી રહ્યા છે હજાર વારની લૂમ, માત્ર ને માત્ર નવ્વાણું રૂપિયા એક હજાર વાર લૂમ ભાઈ.
મોર્યા.
વસૂલ વસૂલ. આવી ઘણી બધી આઈટમ તમને શિવ સાઈ ફટાકડામાં મળી જવાનું છે. હોલસેલર જો લેવા માટે જશે તેને માલ મળશે નહીં. માત્ર માત્ર રિટેલ કાઉન્ટર માટે જ માલ રાખવામાં આવેલો છે. સ્ટોક હશે ત્યાં સુધી મળશે. માલ માલ પૂરો તો વેચાણ પૂરો. આવી ઘણી બધી આઈટમ છે જે માત્ર નવ્વાણું રૂપિયામાં તમને મળી જવાની છે. કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે પર દેખાઈ રહ્યો છે, તો કોન્ટેક્ટ કરીને તમે શિવ સાઈ ફટાકડામાં જઈ શકો છો. બાપ્પા મોરિયા, ઘીને લાડુ ચોરિયા.